ભંડારિયા ભાઈ સપ્તાહમાં ભાઈ આજે આવી ગયા છીએ આપણે વિડીયો ઉતારવા.
માંડ માંડ
અને ભાઈ આયોજન ભાઈ એટલે કંઈ કેવું જ ના પડે, બહુ જોરદાર આયોજન છે ભાઈ. થાળીઓની જુઓ, ટ્રેક્ટરથી થાળીઓ હારે છે.
પેટીને ઢસડી ઢસડીને લાવતા હતા.
આયોજન બહુ જોરદાર છે ભાઈ. ને વિડીયો ભાઈ આખો જોજો ભાઈ, હું શું સુવિધા છે ને બધી તમને કહેવામાં આવશે ભાઈ.
મહાદેવનું પિનાક ધનુષ રાખવામાં આવેલું છે કે ધનુષને બરાબર
જુઓ આજે ભાઈ રેકોર્ડ બ્રેક પબ્લિક હતી, સત્તર હજાર પ્લસ, ચોથો દિવસ.
આ સભાની અંદર મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર પ્રભુ પણ સાથે એક મર્યાદાથી બિરાજ એવી શીતળ કૃપા પણ જો જીવ ઉપર થઈ જાય તો તો ત્રણ લોક પવિત્ર બની જાય છે, ત્રણ લોક પવિત્ર બની જાય.
છોકરા ભાઈ એમ કે ભાઈ વિડીયો લેજો. જય માતાજી ભાઈ. આજે ભંડારીયા ભાગવત સપ્તાહમાં ભાઈ આજે રેકોર્ડ બ્રેક પબ્લિક થઈ છે ભાઈ, સત્તર હજાર પ્લસ પબ્લિક થઈ છે ભાઈ. તમે લાઈવ વિડીયોમાં જોઈ રહ્યા છો. ના હારે ના યુટ્યુબ બ્લોગર હે.
જો આનંદ સિંધુ સુખરામ
સત્તર હજાર પ્લસ ભાઈ પબ્લિક છે આજે, રેકોર્ડ બ્રેક છે ભાઈ ભંડારીયા. મિત્રો આયોજન એટલે તમે જોવા જેવું છે ભાઈ.
મોટા ભાઈનું નામ પડ્યું છે રામ.
મિત્રો ડોમમાં તો ક્યાંય માય એમ નથી, પણ જોવો બારોબાર સગવડ કરી, એમાંય હાઉસફુલ છે ભાઈ.
બોલીએ રામચંદ્ર ભગવાન કી.
અને મિત્રો આપણે ત્યાં રસોડાની મુલાકાત લેશી, ત્યાં પણ જોરદાર આયોજન છે ભાઈ. તમે જોવો ભાઈ,
આપણી વચ્ચે પૂજ્ય સ્વાગત કરીને રસ્તામાં વિરાજમાન
રેકોર્ડ બ્રેક પબ્લિક છે ભાઈ આજે. ક્યાંય માય એમ નથી, બારોબાર પણ બેઠા છે એટલી પબ્લિક, આખું ડૂમ હાઉસફુલ છે. અને હવે આપણે ભાઈ રસોડાની મુલાકાત લેશી ભાઈ, બહુ જોરદાર આયોજન છે ભાઈ.
ભાગવત વર્ણન ધીરે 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 થવા લાગ્યું. રામ લક્ષ્મણ ભરત
અહીંયા ચાનું કેન્ટીન પણ ચાલે છે મિત્રો.
લડે નહીં, સાસુ બહુ લડે નહીં.
આયોજન એટલે ભાઈ જોવો જેવું એમને રસોડામાં જાવ એટલે તમે ખાલી એની સુવિધા જુઓ ભાઈ. હા ભાઈ, આપણે ભરતભાઈ ચા પાણીનું બહુ આયોજન હાલે છે ભાઈ અહીંયા. ભાઈ સાથે સાથી ભરતભાઈ ભાઈ ચા બનાવે છે ભાઈ, જોરદાર ચા બનાવે છે. પણ જોવો ટ્રાફિક. મિત્રો જમણવારના મંડપ છે ભાઈ, જોવો અહીંયા જમણવારનું છે ભાઈ. અને બાજુમાં ભાઈ હાલે છે રસોડું, આપણે બતાવીએ લાઈવ. મિત્રો રસોડાના દ્રશ્યો છે, જોવો તમે, ટોપ ખાલી જોવો, જોવો ખાલી અહીંયા ટમેટાનું કા બટેકાનું શાક થાય છે. ઓ જોરદાર આયોજન છે ભાઈ. જો આ રસોડાનું. અને આ ભાઈ અહીંયા કાયમે ભાઈ સેવા આપે છે,
ફ્રી સેવા.
ફ્રી સેવા.
ફ્રી સેવા.
હાલો ભાઈ, આ બાજુ આવી લો. આવા ભગત છે ભાઈ અમારા, જોઈ લ્યો. જય માતાજી. ભગત આ કેટલા માણસની ડર છે?
આજે છ હજાર માં બાપુ.
એવું છે?
હા,
આ ભગતભાઈ કાયમે સેવા આપે દરરોજ ભાઈ. રસોડામાં કામકાજ ઊંચું છે ભાઈ.
હા ભાઈ, આજે આવ્યો તમે વિડીયો ઉતારતા હોય, રસોડાની મુલાકાત લેતા હોય ભાઈ થોડી.
મારી બહુ શુભકામના ભાઈ, તમે આવ્યા એની.
ભાઈ દ્વારકાધીશ ભાઈ તમને જાજુ આપે ભાઈ, આવી સેવા આપો દરરોજ. અને અહીંયા ભાઈ રોટલી થાય છે, જોવો, ઓ જબરજસ્ત આયોજન છે ભાઈ.